આજે હિંમતનગરમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા કાંકરોલ પાસેના સ્વાગત પાર્ટી પ્લોટમાં ખેડૂતોનું મહાસંમેલન યોજાયું. આ સંમેલનમાં અઢાર ગામના ખેડૂતો તેમના પરિવાર અને સંબંધીઓ સાથે જોડાયા હતા. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડામાં હિંમતનગર આસપાસના અગિયાર ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો આ અગિયાર ગ્રામ પંચાયતના અઢાર ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. ચાલુ વરસાદે હજારો ખેડૂતોએ હાથ ઊંચા કરી એક સાથે જય જવાન જય કિસાન અને HUDA હટાવો જમીન બચાવોના નારા લગાવ્યા. હિંમતનગરના ખેડૂતોનો વિરોધ શહેરી વિકાસના વિરોધમાં નહીં, પરંતુ ગુજરાત નગરની રચના અને શહેરી વિકાસ અધિનિયમ ઓગણીસો છોતેર હેઠળ આવતી ટાઉન પ્લાનિંગ સ્કીમની જોગવાઈઓ સામે છે. આ જોગવાઈઓ હેઠળ ખેડૂતોની સો ટકા જમીનમાંથી ચાલીસ ટકા જમીન જાહેર હેતુઓ માટે નાણાકીય વળતર વિના કપાતમાં જઈ શકે છે. ખેડૂતોની મુખ્ય ચિંતા એ છે કે તેમની આજીવિકા મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલન પર નભે છે. જો ચાલીસ ટકા જમીન કપાત જશે તો બાકીની સાહીઠ ટકા જમીનમાં તેમને આર્થિક રીતે ટકવું મુશ્કેલ બનશે. ખેડૂત સંમેલનમાં HUDA રદ કરવાની માંગ સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યું. જો પંદર દિવસમાં HUDA રદ કરવામાં નહીં આવે તો નેતાઓનો ઘેરાવ કરવાની સાથે ગાંધીનગર અને દિલ્હી જઈને વિરોધ કરવાની પણ ચીમકી ઉચ્ચારી. આ મહાસંમેલન યોજ્યા પહેલા પણ રેલી યોજી, છાજિયા લઈ કેન્ડલ માર્ચ યોજી હુડાનો વિરોધ કરવામાં આવ્યો.
ધારાસભ્ય સાહેબ અમને એકવાર મળ્યા છે, અભ્યાસ કરવાનો બાકી છે. આવડી મોટી યોજના અભ્યાસ કર્યા વગર લાવી દીધી છે એમને, એટલે અભ્યાસ કરવા એકાવન દિવસ તો થઈ ગયા છે. હવે એમનો સમય પૂરો થાય છે. હવે મહિલાઓ તમને આમંત્રણ આપવા નહીં પણ તમારો ઘેરાવો કરવા ના આવે એ માટે પંદર દિવસમાં HUDA રદ કરવાનો કાગળ લઈને અમારી જોડે આવી જશે.